Ahmedabad જિલ્લાના બાવળા,સાણંદ,ધંધુકા નગરપાલિકાની બેઠક માટે પેટા ચૂંટણી યોજાવાની છે, તો 100 જેટલા વાહન અને 1000 જેટલા પોલીસ કર્મચારીઓ ચૂંટણી બંદોબસ્તમાં હાજર રહેશે. આ ઉપરાંત 434 પોલીસ કર્મચારીઓ અને 305 હોમગાર્ડ પણ હાજર રહેશે. સંવેદનશીલ બૂથનું એસપી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. પોલીસ સંપૂર્ણ રીતે નિષ્પક્ષ ચૂંટણી કરાવવા કટિબદ્ધ છે. 24 બિલ્ડિંગ અને 64 બૂથ સંવેદનશીલ છે, તો ધંધુકામાં 4, ધોળકામાં 1, સાણંદમાં 6, અસલાલીમાં 5 બિલ્ડિંગને સંવેદનશીલ બૂથ જાહેર કરવામાં આવે છે.
Ahmedabad ગ્રામ્ય વિસ્તારની હદમાં ટોટલ 4 નગરપાલિકા, 2 જિલ્લા પંચાયત અને 4 તાલુકા પંચાયતની સીટ ઉપર ચૂંટણી યોજનાર છે. ઓર આ જે ઇલેક્શન જે છે ટોટલ 88 બિલ્ડિંગમાં યોજનાર છે અને 149 બૂથનો એમાં સમાવેશ થાય છે. આ તમામ જગ્યા જે છે વ્યવસ્થિત બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ બંદોબસ્તમાં ટોટલ એક એએસપી અને 3 ડીવાયએસપી, 8 પીઆઈ, 24 પીએસઆઈ, 434 પોલીસ અને 305 હોમગાર્ડ અને એક કંપની એસઆરપીની છે. 100 અરાઉન્ડ વ્હીકલ છે અને 1000 અરાઉન્ડની ફોર્સ જે છે આ ચૂંટણીમાં ના બંદોબસ્તમાં.